વિસ્તરણને લઈને પડે પડનું update. શપથવિધિની આમંત્રણ પત્રિકા, મહાત્મા મંદિર ખાતે ઉપસ્થિત રહેવા આમંત્રણ અપાયું છે. મંત્રીમંડળના પદનામિત સભ્યશ્રીઓને મહાત્મા મંદિર હાજર રહેવા માટે આમંત્રણ અપાયું છે. તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને પડપડનું update અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. News18 Gujarati આપને તમામ માહિતી આપી રહ્યું છે. શપથવિધિની આમંત્રણ પત્રિકા છે તે જોવા મળી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે પ્રકારથી હાલ ચર્ચાઓ થઈ રહી છે, ઉલ્લેખનીય છે કે પદનિમિત્ત સભ્યશ્રીઓને મહાત્મા મંદિર હાજર રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. તો જે પ્રકારથી મંત્રીમંડળનું વિસ્તરણ થશે, કોના પર મહોર લાગશે તેના પર સૌની નજરની વચ્ચે શપથવિધિની આમંત્રણ પત્રિકા. નડિયાદનું ઉત્તરસંડા પાપડ, મઠિયા અને ચોળાફળીના ઉત્પાદન માટે જાણીતું છે. ખાસ કરીને દિવાળીના સમયે સૌથી વધુ ઉત્પાદન થાય છે. ગુજરાત સહિત દેશ વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. ઉત્તરસંડા ગામના મોટા ભાગના લોકો પાપડ, મઠિયા અને ચોળાફળીના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. ગામમાં અંદાજે 20થી વધુ નાના મોટા ઉદ્યોગ એકમો કાર્યરત છે. દરેક એકમમાં સરેરાશ 70થી 100 લોકો રોજગાર મેળવે છે. કેટલાક લોકો ફેક્ટરીમાં કામ કરે છે તો ઘણા લોકો માલ લઈ જઈને માર્કેટમાં વેચાણ કરીને પોતાનું જીવન ચલાવે છે. આ વર્ષે દિવાળીમાં અંદાજે 500 ટનથી વધુ ઉત્પાદન થવાનું છે.
UK, Australia, Canada, New Zealand, African countries છે, પછી યુરોપિયન કન્ટ્રીઝ છે. આ બધી જગ્યા પર પાપડ, મઠિયા, ચોળાફળીનું કન્ઝમ્પશન થાય છે અને એક્સપોર્ટ પણ થાય છે. જે બધી ફેક્ટરીઝ ચાલી રહી છે એમાં લગભગ 500, 500, 550 બહેનોને રોજગારી રોજની મળતી હશે.
ઉત્તરસંડાની અંદર જે પ્રકારે પાપડ, મઠિયા અને ચોરાફરી બનાવવામાં આવતી હોય છે તેનું લાઈવ પ્રોડક્શન તમે જોઈ શકો છો. જે પ્રકારે અત્યારે તમે હું જે પહોંચ્યો છું તે ઉત્તરસંડા ખાતે આવેલી આ ગણેશ ઉદ્યોગની યસ પાપડ ફેક્ટરી છે. ત્યાં આગળ અત્યારે એકદમ હાઇજેનિક રીતે જે મઠિયા છે તેનો લોટ બંધાઈ રહ્યો છે. આ લોટ બંધાયા બાદ તે મશીનમાં જાય છે અને મશીનથી ઓટોમેટિક સમગ્ર આ જે મઠિયા, પાપડ, ચોરાફરી છે તૈયાર થતા હોય છે અને તેની અંદર અત્યારે જે હીટિંગ આપીને આ પાપડ, મઠિયા, ચોરાફરી છે ત્યાં આગળ પ્રોડક્ટ થતા હોય છે. આ બીજી બાજુના પણ દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે આખું જે હાઇજેનિક મશીન છે તેનું ચોરાફરી તૈયાર થઈ રહી છે અને તેનું બીજી બાજુ જે તમે જોઈ શકો છો જે રૂમ છે તેની અંદર સંપૂર્ણપણે હાઇજેનિક કરીને તેનું પેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આ જે પાપડ, મઠિયા, ચોરાફરી છે તે માત્ર ભારત નહીં પરંતુ સમગ્ર દેશ પર વિદેશભરની અંદર વેચાવા જતા હોય છે અને દેશ વિદેશની અંદર આની આ પાપડની અને મઠિયાની બોલબાલા હોય છે. તેના કારણે જ અહીંયા આગળ સંપૂર્ણ હાઇજેનિક તૈયાર થાય છે. સૌથી મહત્વની વાત કરવામાં આવે તો આની અંદર ઉત્તરસંડાની અંદર 1000થી વધુ લોકોને રોજગાર પૂરો પાડે છે. તેની અંદર 500થી વધુ મહિલાઓ માત્ર રોજગારી પૂરી પડતી હોય છે અને આ સમગ્ર પાપડ, મઠિયા, ચોરાફરી છે તે સમગ્ર દેશ વિદેશમાં વખણાય છે. ઉમંગ પટેલ, News18 Gujarati, Uttarsanda, Nadiad.
Dhoraji શહેરમાં દિવાળીના તહેવાર પહેલા ચોંકાવનારી બેદરકારી સામે આવી છે.
જામકંડોરણા રોડ પર આવેલી માધવ ગૌશાળામાં લાયસન્સ વિના જ કરોડો રૂપિયાના ફટાકડાનું વેચાણ ચાલી રહ્યું હતું. પ્રમુખે ખુદ કેમેરા સામે સ્વીકાર્યું કે જો કંઈ બનશે તો જવાબદારી અમારી. આ નિવેદનથી તંત્રની ભૂમિકા પર સવાલો ઊભા થયા છે. આટલા મોટા પાયે જ્વલનશીલ પદાર્થોનું ગેરકાયદેસર વેચાણ ચાલી રહ્યું હોવા છતાં સ્થાનિક તંત્ર ચૂપ રહ્યું. લાયસન્સ ફક્ત 2 દિવસ પહેલા મળ્યું હોવાની સ્વીકારથી સ્પષ્ટ છે કે 4 દિવસ સુધી આ જોખમી વેપાર કાયદા વિના ચાલ્યો હતો. ગૌસેવાના નામે લોકોના જીવ સાથે ખેલવાડના આ મામલે તાત્કાલિક કાયદેસર પગલાં લેવાની માંગ ઉઠી છે.
6 દિવસ થયા.
લાયસન્સ ક્યારે ઇસ્યુ?
લાયસન્સ 2 દિવસ પહેલાં થઈ.
એના પહેલા જે વેચાણ કરતા કઈ ઘટના બને તો જવાબદારી કોની?
જવાબદારી તો ટ્રસ્ટની જ હોય ને. લાયસન્સ વગર ઘટના બને તો પણ આમ જો ઘટના ન બને એવી સુવિધા જ આપણે રાખીને કામ કરીએ છીએ કે ભાઈ જેમાં કોઈ ઘટના જ ન બને, જેથી કરીને. અને આ માલ બધા પેકિંગવાળા હોય છે, એટલે આની અંદર ઘટના બનવાનો બહુ સ્ત્રોત ઓછો હોય છે. અને બીજા નંબરની અંદરમાં અમે આમ જનરલ માણસોના અંદર જવા દેતા હોય તો બધાને એમ કહેતા હોય છે કે ભાઈ આવા લાઇટર કે માચીસ કે એવું કોઈ કંઈ અંદર લઈને જવું નથી.
કરીએ રાજકોટના ધોરાજીની વાત કરીએ, ધોરાજી પાસે જામકંડોરણા રોડ ઉપર જે માધવ ગૌશાળાના ત્યાં ફટાકડાનું વેચાણ ચાલુ છે, તે ટોકન સિસ્ટમ છે. બહારના લોકો આવતા પહેલા આપણે સીધા દ્રશ્ય બતાવી. દ્રશ્યમાં જોઈ શકો છો કે jamnagar, ahmedabad, rajkot સહિત માણસો આવતા હોય છે. તે અત્યારે જે આપ સીધા જોઈ શકો છો કે દ્રશ્યના અંદરમાં કેટલા બધા માણસો લાઈનમાં ઉભા હોય છે. બીજી તરફ વાત કરીએ કે જે માધવ ગૌશાળાના જે પ્રમુખ છે તે હજી સુધી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું નથી, પણ છેલ્લા 7 દિવસથી વેચાણ ચાલુ કરવામાં આવ્યું છે. કોઈ અસહ્ય ઘટના બને તો જવાબદારી કોની, એક મોટો સવાલ છે કે જે લોકો હજારો લોકો ત્યાં આવતા હોય છે અને કોઈ અકસ્માત બને તો જવાબદારી કોની? પ્રમુખ એવું કહી રહ્યા છે કે ટોટલ અમારી જવાબદારી રહેશે તેવું કહી રહ્યા છે. હજી સુધી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું નથી. છેલ્લા 7 દિવસથી 5 થી 7 કરોડ રૂપિયાનો જે વેપાર છે તે વેપાર કરવામાં આવ્યો હતો, પણ છતાં હજી સુધી કોઈ જાતનો લાયસન્સ મામલતદાર દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું નથી. તેનું કારણ શું છે, એક મોટો સવાલ છે. બીજી તરફ વાત કરીએ જે રીતે બહારના લોકો છે, તાત્કાલિક બહારના લોકો આવતા હોય છે અને ટોકનમાં આવતા, જે રીતે અત્યારે તમે જોઈ શકો છો કે jamnagar, ahmedabad, rajkot સહિતના લોકો ત્યાં આયા ફટાકડા માટે આવતા હોય છે. ફટાકડાનો ધોમ વેચારો છે, પણ લાયસન્સ તે ઇસ્યુ નથી, એક મોટો સવાલ છે. મામલતદાર દ્વારા જે મીડિયા સાથે વાત કરવામાં આવી તો મામલતદાર એવું કહી રહ્યા છે કે હજી કોઈનો લાયસન્સ ઇસ્યુ નથી કર્યું. તો લાયસન્સ ઇસ્યુ નથી કર્યું તો તેના માટે તે ફટાકડાનું વેચાણ કેમ ચાલુ છે, એક મોટો સવાલ છે. બગાલી ગુજરાતી, ધોરાજી.
રાજકોટના સરકારી દવાના ગોડાઉનમાં પાણી ભરાતા કરોડો રૂપિયાની દવાઓ બગડવાની ઘટનામાં આરોગ્ય વિભાગે સ્ટોર મેનેજરને સસ્પેન્ડ કર્યો છે અને અન્ય 6 કર્મચારીઓની હકાલપટ્ટી કરવામાં આવી છે. હવે છૂટા કરાયેલા કર્મચારી મહેન્દ્ર બગડાએ તપાસને લઈને ગંભીર આક્ષેપ કર્યા છે. આરોપ છે કે તપાસ માટે આવેલી ટીમે માત્ર ઢોંગ કર્યા, મુખ્ય જવાબદાર અધિકારીઓને બચાવવામાં આવ્યા છે. કર્મચારીનો આરોપ છે કે ગોડાઉનમાં દવા રાખવા માટે પૂરતી જગ્યા નથી, છતાં સતત 5-6 ટ્રક દવા મોકલવામાં આવે છે. સ્ટોરેજ છે પણ લાઇટ જતા જનરેટર ગ્રાન્ટના અભાવે ચાલુ થઈ શકતું નથી, જેના કારણે દવાઓ પણ બગડે છે.
કોઈ જાતની તપાસ વ્યવસ્થિત નથી કરતા, કારણ વગરના અમને લોકોને છૂટા કરી દેવામાં આવે છે. તપાસના નામે ગાંધીનગરની ટીમ ખાલી ઢોંગ કરે છે. એમ જ એ બધું કરી અને આવી રીતે કોન્ટ્રાક્ટ બેઝને છૂટા કરે છે. ઝાઝી ક્વોન્ટિટીમાં આવી જાય છે અચાનક, એકારે સાત આઠ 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 ગાડીઓ મોકલી દે છે. પણ ગાંધીનગરવાળાને ખબર હોય છે કે અહીંયા માલ સમાય એમ નથી, તો પણ આ લોકો મોકલે છે. અંદર -2થી 8નું કોલ્ડ સ્ટોરેજ છે. હવે જે તે સમયે લાઇટ જાય તો જનરેટર ઉપર એક કોલ્ડ સ્ટોરેજ હાલતું હોય છે, પણ ડેપોના ખાતામાં ગ્રાન્ટ ઉપરથી રિક્યુબ નથી કરતા છેલ્લા 1.5 વર્ષ થયા, એટલે એ જનરેટરનો ઉપયોગ થતો નથી. હવે લાઇટ વહી જાય અને એ -2થી 8ની દવાઓ છે એ બધી ખરાબ થઈ જાય છે, પણ તોય આ લોકોને રજૂઆત કરે છે ડેપો મેનેજર, તોય ધ્યાને લેતા નથી. ભૂલ છે એમાં જે કારણ છે એમાં એ લોકોની ભૂલ છે, બેદરકારી એ લોકોની છે, વડી કચેરીની.
સંઘના ગોડાઉન ખાતે ખાતર પહોંચતા ખેડૂતોની કતારો લાગી. વાવેતર સમયે ખાતરની અછતના કારણે ખેડૂતો લાઈનો લગાવવા મજબૂર બન્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો ખાતરની ટ્રક આવતા પહોંચ્યા તાલુકા સંઘ. સરહદીય પંથકમાં શિયાળુ સિઝન પહેલા ખાતરની અછત જોવા મળી રહી છે. તો મોટી સંખ્યામાં ખેડૂતો તાલુકા સંઘ પહોંચ્યા છે. સરહદીય પંથકમાં શિયાળુ સિઝન પહેલા ખાતરની અછત જોવા મળતા ખેડૂતોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. ખાતરની અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. લાંબી લાઇનમાં તેઓ ઊભા છે. થરાદ સંઘના ગોડાઉન ખાતે ખાતર પહોંચ્યું છે, પરંતુ જેટલું ખાતર હોવું જોઈએ તેટલું ખાતર ન હોવાની વાત થઈ રહી છે. કિશોર જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કિશોર, ખેડૂતોને જે પ્રકારથી હાલાકી થઈ રહી છે, હાલની શું પરિસ્થિતિ, શું વધુ માહિતી સમગ્ર મામલે?
ચોક્કસથી લુબના, જે વાવ થરાદ જિલ્લાની અંદર વહેલી સવારથી જ જે થરાદ સંઘના ગોડાઉન છે ત્યાં ખેડૂતોની કતારો લાગી રહી છે. દિવાળીના સમયે જ ખેડૂતોને ખાતર માટે લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. મહત્વની વાત તો એ છે કે મોટી સંખ્યામાં ખેડૂતોને ખાતર ટ્રક આવતા જ ખેડૂતો તાલુકા સંઘે પહોંચ્યા હતા, પરંતુ અનેક એવા ખેડૂતો હતા તેમને વિલા મોઢે પરત ફરવું પડી રહ્યું છે, કારણ કે નવો જિલ્લો તો જાહેર થયો છે, પરંતુ જેટલા ખાતરની ખેડૂતોને જરૂર છે તેટલું ખાતર ન મળતા અત્યારે તો ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. લુબના.
જી બિલકુલ કિશોર, આભાર સમગ્ર માહિતી બદલ. મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે. હાલ ખાતરની અછત જોવા મળી રહી છે. સંઘના ગોડાઉન ખાતે ખાતર પહોંચતા ખેડૂતોની કતારો લાગી. વાવેતર સમયે ખાતરની અછતના કારણે ખેડૂતો લાઈનો લગાવવા મજબૂર બન્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો ખાતરની ટ્રક આવતા પહોંચ્યા તાલુકા સંઘ. સરહદીય પંથકમાં શિયાળુ સિઝન પહેલા ખાતરની અછત જોવા મળી રહી છે. તો મોટી સંખ્યામાં ખેડૂતો તાલુકા સંઘ પહોંચ્યા છે.
સરહદીય પંથકમાં શિયાળુ સિઝન પહેલા ખાતરની અછત જોવા મળતા ખેડૂતોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. ખાતરની અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. લાંબી લાઇનમાં તેઓ ઊભા છે. થરાદ સંઘના ગોડાઉન ખાતે ખાતર પહોંચ્યું છે, પરંતુ જેટલું ખાતર હોવું જોઈએ તેટલું ખાતર ન હોવાની વાત થઈ રહી છે. કિશોર જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કિશોર, ખેડૂતોને જે પ્રકારથી હાલાકી થઈ રહી છે, હાલની શું પરિસ્થિતિ, શું વધુ માહિતી સમગ્ર મામલે?
ચોક્કસથી લુબના, જે વાવ થરાદ જિલ્લાની અંદર વહેલી સવારથી જ જે થરાદ સંઘના ગોડાઉન છે ત્યાં ખેડૂતોની કતારો લાગી રહી છે. દિવાળીના સમયે જ ખેડૂતોને ખાતર માટે લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. મહત્વની વાત તો એ છે કે મોટી સંખ્યામાં ખેડૂતોને ખાતર ટ્રક આવતા જ ખેડૂતો તાલુકા સંઘે પહોંચ્યા હતા, પરંતુ અનેક એવા ખેડૂતો હતા તેમને વિલા મોઢે પરત ફરવું પડી રહ્યું છે, કારણ કે નવો જિલ્લો તો જાહેર થયો છે, પરંતુ જેટલા ખાતરની ખેડૂતોને જરૂર છે તેટલું ખાતર ન મળતા અત્યારે તો ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. લુબના.
જી બિલકુલ કિશોર, આભાર સમગ્ર માહિતી બદલ. મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે. હાલ ખાતરની અછત જોવા મળી રહી છે. ડાંગના પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતના ખૂબ જ ટૂંકા સમયમાં ભાજપને રામ રામ. અમિત ચાવડાના હસ્તે ખેસ પહેરી ઘર વાપસી કરી. મંગળ ગાવિત મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાયા. ભાજપના સક્રિય કાર્યકર દીપક પિલડે અને લાલભાઈ પણ કોંગ્રેસમાં જોડાયા. લાલભાઈ જિલ્લા પંચાયત સભ્ય અને અગ્રણી વસંતભાઈ કોંગ્રેસમાં જોડાયા. મંગળ ગાવિત કોંગ્રેસમાં જોડાતા કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો છે. અરવલ્લી જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. શંકરસિંહ વાઘેલાની પાર્ટીના પ્રમુખે કેસરીઓ ધારણ કર્યો છે. હર્ષદસિંહ મનુસિંહ રહેવર ભાજપમાં જોડાયા છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અરવલ્લી જિલ્લા અધ્યક્ષ છે હર્ષદસિંહ ધનસુરા. ભાજપ કાર્યાલય ખાતે તેમણે કેસરીઓ ધારણ કર્યો છે. તો ભીખાજી ઠાકોરે ખેસ પહેરાવીને ભાજપમાં તેમને આવકાર્યા છે. તાલુકા સંગઠન પ્રમુખ સહિત કાર્યકરો હાજર રહ્યા. તો મહત્વનું છે કે જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તાલુકા સંગઠન પ્રમુખ સહિત કાર્યકરો હાજર રહ્યા. હર્ષદસિંહ મનુસિંહ રહેવર ભાજપમાં જોડાયા છે. તેમણે કેસરીઓ ધારણ કર્યો છે. શંકરસિંહ વાઘેલાની પાર્ટીના પ્રમુખ તેઓ રહ્યા છે.
કોઈની નજર જે છે તે મંડાયેલી છે, ત્યારે કયા વિસ્તારના નેતાને સમર્થન આપવામાં આવે છે, કયા વિસ્તારને પ્રાધાન્ય આપવામાં આવે છે, આ ઉપર હવે સૌ કોઈની નજર જોવા મળી રહી છે. જી
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ ગૌતમ. તો સૌ કોઈની નજર છે તે આ મંત્રીમંડળ વિસ્તરણના સમાચારો પર છે કે કોને મોકો મળી શકે છે. હાલ ઓગસ્ટથી નવેમ્બરમાં જ ગુજરાતમાં મોટા ફેરફાર જે થાય છે તેના પર જો નજર કરવામાં આવે, 1996 ઓક્ટોબરમાં શંકરસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું હતું અને દિલીપ પારેખે સુકાન સંભાળ્યું હતું. જે પ્રકારથી સમીકરણો રહ્યા છે ગુજરાતના, ઓગસ્ટ 2025માં નરેન્દ્ર મોદીની સરકારમાં મંત્રીમંડળ વિસ્તરણ થયું હતું. આપણે જે અત્યાર સુધીના જે કહી શકાય કે જે રેકોર્ડ છે તેને જોઈએ તો નવેમ્બર 2014માં આનંદી પટેલ ની સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું. સપ્ટેમ્બર 2021માં વિજય રૂપાણીનું રાજીનામું અને bhupendra patel સરપ્રાઇઝિંગની રીતે તેમણે સુકાન સંભાળ્યું હતું.
ઋષિકેશ પટેલ જે છે તેમણે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિરીક્ષણ જે મહાત્મા મંદિર ખાતેની તૈયારીઓ ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે સાંજે રાજ્યપાલ જે છે આચાર્ય દેવવ્રત તેઓ પણ અહીંયા પધારવાના છે. તે પૂર્વે આ મહત્વની બેઠક જોવામાં આવી રહી છે. હવે શંકા એક વાતની સેવાઈ રહી છે કે તમામ મંત્રીગણમાંથી તમામ મંત્રીઓ જે છે તે રાજીનામા આપે છે કે કેટલાક મંત્રીઓને રાજીનામા અપાવે છે, તે ઉપર સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે. ત્યારે કયા ચહેરાઓને પડતા મુકાય છે, કયા ચહેરાઓને સ્થાન મળે છે તે ઉપર સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે. પરંતુ સવારથી આ ચહેલ પહેલ જે ગાંધીનગરની અંદર સતેજ બની છે. જે અંતર્ગતની વાત કરીએ તો કેન્દ્રીય નેતૃત્વના જે મંત્રીઓ જે છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રીતે જોવા મળી રહ્યા છે. તેઓ પણ અહીંયા હાજર હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે શપથગ્રહણ સમારોહ પૂરા સાંજે પણ આ મુખ્યમંત્રી bhupendra patel જે છે તે એક બેઠક યોજે તે પ્રકારની વાત સામે આવી રહી છે. તમામ મંત્રીઓ રાજીનામા બાદ આ મુખ્યમંત્રી અને રાજ્યપાલને મળે તે પ્રકારની પણ વાત જે છે તે સામે આવી રહી છે અને આ તમામ મંત્રીઓ જે છે તે મુખ્યમંત્રીને રાજીનામું આપે તે પ્રકારની પણ એક શક્યતા જે છે તે સેવામાં આવી છે. આ તમામ પ્રકારના સમીકરણો જે છે હાલ તો જોવા મળી રહ્યા છે. પરંતુ આવતીકાલે જે ગુજરાતના મુખ્યમંત્રી મંડળનું વિસ્તરણ થવાનું છે, bhupendra patel જે છે તે મુંબઈ ખાતે એક કાર્યક્રમમાં હતા અને તે કાર્યક્રમમાંથી તેઓ પરત આવી ચૂક્યા છે અને ત્યારબાદ હવે આ બેઠક જે છે તે શરૂ થવાની છે. ત્યારે અત્યારે હાલ કહી શકાય કે ખૂબ જ ચહેલ પહેલ જે પ્રકારની રાજભવન ખાતે જ્યાં મુખ્યમંત્રી નિવાસસ્થાન જે છે ત્યાં પણ જોવા મળી રહી છે. એક બાદ એક મંત્રીઓની ગાડી તમે જોઈ રહ્યા છો, કાફલા જોઈ રહ્યા છો, મોટા નેતાઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે. ત્યારે વાત એ છે કે અત્યારે હાલ ધારાસભ્યો જે છે 161 જેટલા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે તે તમામને ગાંધીનગર ખાતે હાજર રહેવા માટેનું પણ ફરમાન કરવામાં આવ્યું છે કે જેથી કરીને અને તમામને સૂચના પણ આપવામાં આવી છે કે ગાંધીનગર આગામી 2 દિવસ સુધી છોડવું નહીં તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. ત્યારે આ તમામ ચહેલ પહેલ બાદ હવે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક થશે. બેઠક બાદ કયા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવે છે તેને લઈને પણ એક અસમંજસતા સેવાઈ રહી છે, કારણ કે એક વાત એ પણ આવી રહી છે કે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ગુજરાત આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો રાજ્યસભાના સાંસદ ગુજરાતમાંથી તેઓ ચૂંટાયેલા છે અને તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. આવતીકાલે શપથગ્રહણ સમારોહમાં ઉપસ્થિત તેઓ પણ નવું લિસ્ટ લઈને આવે અને તેમનાથી જે મંત્રીઓ મંડળમાં જેમના સમાવેશ કરવાના છે તેમના નામો જે છે તે લઈને આવે તે પ્રકારની પણ વાત જે છે તે સામે આવી છે. તમામ બાબતો જે છે તે જોવા મળી રહી છે. ત્યારબાદ એક બાદ એક અગાઉ પણ આ પ્રકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું, જ્યારે ભૂપેન્દ્ર પટેલની સરકાર જે નવી બની હતી, વિજય રૂપાણીએ રાજીનામું આપ્યું હતું, ભૂપેન્દ્ર પટેલની નવી સરકારની રચના થઈ હતી ને ત્યારે તમામ લોકો જે મંત્રીમંડળમાં જે અપેક્ષિત લોકો હતા તેમને સ્થાન આપવામાં આવ્યું હતું, તેમને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી અને તમામ ધારાસભ્યો જે છે તે ટેલિફોન પાસે બેઠા હતા. આ પ્રકારની સિચ્યુએશન જોવા મળી હતી. આ જ પ્રકારની સિચ્યુએશન ફરી એકવાર હવે મંત્રીમંડળનું વિસ્તરણ આવતીકાલે થઈ રહ્યું છે તેને લઈને પણ જોવા મળી રહી છે. ત્યારે કયા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવે છે?
જે પ્રકારથી બપોરે 3 વાગ્યા સુધીના મોટા update જે પ્રકારથી સામે આવી રહ્યા છે અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે હાલ ચર્ચાઓની સાથે સાથે ગાંધીનગરના મોટા 5 એ સ્થળો કે જ્યાં અત્યારે સૌથી વધુ ચહલપહલ જોવા મળી રહી છે. સીએમ bhupendra patel મુંબઈથી ગાંધીનગર પરત ફરી ચૂક્યા છે અને સાથે જ મહત્વપૂર્ણ આ બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે કે કોને સ્થાન મળે છે. સંવાદદાતા ગૌતમ લાઈવ જોડાયા છે, વધુ માહિતી આપવા માટે તેમની પાસેથી વધુ માહિતી લઈએ. ગૌતમ, અત્યારે ગાંધીનગરમાં જે પ્રકારથી ચહલપહલ છે, 5 સ્થળો પર સૌથી વધુ ચહલપહલ, કેવી હાલ જે ચર્ચાઓ થઈ રહી છે, શું આપ જોઈ રહ્યા છો, શું થઈ રહ્યું છે ગાંધીનગરમાં હાલ?
જી બિલકુલ, ગાંધીનગરમાં ખૂબ જ મોટી ચહેલ પહેલ જે છે તે જોવા મળી રહી છે. ટૂંક સમયની અંદર મુખ્યમંત્રી જે છે તે પણ પહોંચી ચૂક્યા છે. સીએમ નિવાસસ્થાને તેઓ પહોંચી ચૂક્યા છે. આ સીએમ નિવાસસ્થાનના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું કે જ્યાં એક બાદ એક મંત્રીઓ જે છે તે પણ પોતાના નિવાસસ્થાને જઈ રહ્યા છે. થોડી વારમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક થાય તે પ્રકારના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે અને તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. એક તરફ મહાત્મા મંદિર ખાતે તેની તડામાર તૈયારીઓ જે છે તે ચાલી રહી છે.
પર સરકારે લગાવી મહોર. ફરી એક વખત ન્યૂઝ 18ની ખબર પર લાગી છે મહોર. સપ્તાહ પહેલા ન્યૂઝ 18એ પ્રસારિત કરી હતી આ ખબર. ગુજરાતમાં મંત્રીમંડળની ખબર પર સરકારની મહોર લાગી. 13થી 17 ઓક્ટોબર વચ્ચે વિસ્તરણના સમાચાર પ્રસારિત કર્યા હતા. સપ્તાહ પહેલાની ખબર પર સરકારની આજે સત્તાવાર જાહેરાત.
મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 13થી 17 ઓક્ટોબર વચ્ચે મંત્રીમંડળ વિસ્તરણની શક્યતા સેવાઈ રહી છે.
News18 Gujarati પાસે એક્સક્લુઝિવ જાણકારી છે.
નવા મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત થઈ ચૂક્યું છે. 17મીએ જ આ વિસ્તરણ થઈ જશે.
congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવેલા જે નેતાઓ અને જે ધારાસભ્યો છે તેઓને હજુ રાહ જોવી પડશે.
સીએમ bhupendra patel દ્વારા જે મંત્રીઓને પડતા મૂકવાના છે તેમને રાજીનામા મંગાઈ શકે છે.
મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર જાહેરાત.
જી બિલકુલ, મંત્રીમંડળના વિસ્તરણની વાત સામે આવી રહી છે. અનેક નેતાઓનું ગુજરાતમાં આગમન થઈ ચૂકેલું પણ જોવા મળી રહ્યું છે.
News18 Gujarati રાજકારણની ખબરોમાં કેટલું આગળ છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે.
માહોલ છે, ચહલપહલ હોવાની સાથે સૌ કોઈની નજર આ સ્થળ પર છે. મંત્રીમંડળ વિસ્તાર અંગે સૌથી મોટા સમાચાર, મંત્રીઓ સીએમ નિવાસસ્થાને જઈને રાજીનામા આપશે. સીએમ 8 વાગ્યા બાદ રાજ્યપાલ સાથે કરી શકે છે મુલાકાત. નવા મંત્રીઓની યાદી રાજ્યપાલને સોંપશે. તો જે પ્રકારથી સીએમના નિવાસસ્થાને જઈને જે રાજીનામા આપવાની જે પ્રોસિજર છે તે કરવામાં આવશે. સીએમ 8 વાગ્યા બાદ રાજ્યપાલને મળી શકે છે. નવા મંત્રીઓની યાદી રાજ્યપાલને તેઓ સોંપશે. તો News18 પર મંત્રીમંડળના વિસ્તરણનું સતત update અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. મંત્રીઓ સીએમના નિવાસસ્થાને જઈને રાજીનામા આપશે. સીએમ 8 વાગ્યા બાદ રાજ્યપાલ સાથે મુલાકાત પણ કરશે. ન્યૂઝ તો મહત્વપૂર્ણ સમાચાર, બપોરે 3 વાગ્યા સુધીના 5 મોટા update. મંત્રીમંડળ વિસ્તરણ અંગે હાલના 5 મોટા update. ગાંધીનગરમાં 5 સ્થળો પર ચહલપહલ. સીએમ bhupendra patel મુંબઈથી ગાંધીનગર પરત ફર્યા છે. તો મહત્વપૂર્ણ જાણકારી જે પ્રકારથી જોવા મળી રહી છે, સીએમ bhupendra patel મુંબઈથી ગાંધીનગર પરત ફરી ચૂક્યા છે. સાથે ચહલપહલ પણ જોવા મળી રહી છે. ગાંધીનગરમાં 5 સ્થળો છે કે જ્યાં અત્યારે ચહલપહલ જોવા મળી રહી છે. જે બેઠક મળવાની છે ને આ બેઠક પર સૌ કોઈની નજર, કારણ કે મંત્રીમંડળ વિસ્તરણમાં કોના નામ પર મોહર લાગશે, કોના પત્તા કપાશે તેવી તમામ રાજકીય ચર્ચાઓની વચ્ચે ગાંધીનગરમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. તો અત્યાર સુધીના 5 મોટા update જે પ્રકારથી સામે આવી રહ્યા છે મંત્રીમંડળ વિસ્તરણ અંગે, સીએમ છે તે પહોંચી ચૂક્યા છે ગાંધીનગર, મુંબઈથી તેઓ ગાંધીનગર પરત ફર્યા છે. તો બીજી તરફ જે મહત્વના સ્થળો છે ગાંધીનગરના, તેવા 5 સ્થળો પર ચહલપહલ જોવા મળી રહી છે. તો અત્યાર સુધીના આ મોટા update સામે આવી રહ્યા છે. જે પ્રકારથી ગાંધીનગરમાં ધમધમાટ હોવાની સાથે આ બેઠક છે તેને લઈને સૌ કોઈની નજર આ બેઠક પર છે, કારણ કે કોના નામ પર મહોર લાગશે. સ્વર્ણિમ સંકુલમાં ચહલપહલના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. 5 અલગ અલગ સ્થળ અને ગાંધીનગરના મહત્વના મોટા 5 સ્થળો પર ચહલપહલ છે, જેમાં પહેલું સ્વર્ણિમ સંકુલમાં ચહલપહલ, સીએમના નિવાસસ્થાને જે બેઠક થવાની છે ત્યાં પણ ચહલપહલ જોવા મળી રહી છે. રાજ્યપાલને સીએમ મળશે તે પણ મોટા અને મહત્વપૂર્ણ સમાચારની સાથે એમએલએ ક્વાર્ટર પર જમાવડો પણ જોવા મળી રહ્યો છે. તો મહાત્મા મંદિરમાં તૈયારીઓનો ધમધમાટ થઈ રહ્યો છે. ગાંધીનગરના આ 5 મોટા અને મહત્વપૂર્ણ સ્થળ કે જ્યાં હાલ ચહલપહલ છે, કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. સ્વર્ણિમ સંકુલમાં અત્યારે ચહલપહલ છે. સીએમ નિવાસસ્થાને 3 વાગે જે બેઠક મળવા જઈ રહી છે ત્યાં પણ ચહલપહલ, કારણ કે આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવશે કે કોના પર મોહર લાગવાની છે. તો રાજ્યપાલ મળશે સીએમને, એમએલએ ક્વાર્ટર પર પણ જમાવડો જોવા મળી રહ્યો છે. મહાત્મા મંદિરમાં પણ તૈયારીઓ થઈ રહી છે. તો ગરમી પરિસ્થિતિને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય વિસ્તારોમાં વાતાવરણ સૂકું રહેશે. 17થી 19 ઓક્ટોબર સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. તો સવારે અને રાત્રે હલકી ઠંડી લાગશે, જ્યારે દિવસે ગરમીનો અહેસાસ થશે. રાજ્યમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેલ્સિયસ અને ન્યૂનતમ તાપમાન 22 ડિગ્રી સેલ્સિયસ અને આસપાસ રહેશે. પવન પૂર્વથી ઉત્તર પૂર્વ દિશામાં ફૂંકાશે.
नवसारी, valsad, दमन, दादरा नगर हवेली और साथ में तापी डांग के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और बाकी जो डिस्ट्रिक्ट है वहाँ पे ड्राई वेदर प्रिवेल करेगा। और डे 2, डे 3 और डे 4 के लिए ड्राई वेदर रहेगा। उसके बाद डे 5, डे 6 और डे 7 में नवसारी, valsad, दमन, दादरा नगर हवेली और तापी डांग के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो ahmedabad में 21.7 मिनिमम टेम्परेचर रियलाइज हुआ है और आज के लिए जो फोरकास्ट है मैक्सिमम टेम्परेचर के लिए ahmedabad के लिए 35 डिग्री सेल्सियस के आसपास।